તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. માનવીબેન, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ બેહી રહ્યો? પોતું પોતું મારવા નહીં?
તમારું પણ જો.
માનવી, તાર મમ્મી કામ કરવા દે. ઓય, આમ વહેલા વહેલા પડકો ચાલુ કરી દીધો. ઉધરો તો એક તો બંધ થતી નહીં.
હવે નહીં ખાવાનું, હવે ખાય.
પડે ખા ખા કર.
ખાય લો.
લે, તું પોતું મારવા કરે.
મારા મારા ઘરે બેટા, આ જો કોણ ભીને તમે બધા પેટ જમા કાળું કાળું.
શું?
હું સતત કરો.
એ તો એવું તો રહેવાનું. એ ખોળામાંથી નીકળો, કોમ કરવા દે હોય. હવે ઘરમાં પોતું મારવાનું ચાલુ કર્યું છે અને વાગ્યા છે 9. જુઓ, મસ્ત પોતું મારવાનું ચાલુ કર્યું. હું આવું ને ઘરમાં?
ના.
ચમ?
ના.
ચમ એટલે?
પોતું મારે ઘરમાં.
હા, એટલે એવું હોય, એટલે પોતું મારે એટલે ઘરમાં નહીં આવવાનું, આ ચેવું કહેવાય વળી? હા.
હું માન્યા નહીં પહેવા દીધી.
તો ગાઈસ, તમારું શું કહેવું છે કે જો પોતું મારે એટલે ઘરમાં જવાય કે ના જવાય? શું થાય એટલે ઘરમાં આવું તો?
બગડે.
શું બગડે?
બધું મારે.
કશું કોઈ ના બગડે તો પછી બગડવાનું જ છે કે તાન? હમ.
પાછું તો બગડે ચાલો.
આવું કોને કીધું?
મૂકો.
હા.
મૂકો.
ગોળી થઈ જશે શું તું એ? હમ.
ગોળી નહીં થઈ ગઈ.
તાન.
જે સમય કહું.
હમ.
જે સહે કહું છું. હું પોતું મારે ને હું કોઈને પહેવા દઉં.
હમ.
વયની વાત નહીં.
હા.
તોય કોઈ ના પહેવા દઉં.
હા. આવું? આવું?
ના.
ઊભું રહેવું પડશે તને તો, તું પોતું મારી દઈએ. પંખો ચાલુ કરી પાછો. અને ફટાફટ મારે યાર, હું આવું યાર ઘણી વાર કરીને. હું કીધું હો?
તમારું કામ કરો.
કોમ છે મારું.
હું તો ઘરમાં ઘરમાં
તો ગાઈસ, માનવી ને માનવી મમ્મીને ખેતરમાં ચાલ લેવા ગયા છે અને આવું આપણે જઈએ છીએ ખેતરમાં. ચાલ લઈ રહ્યો કે ના લઈ રહ્યો જોઈએ. એક બાજુ શેરવાનું ચાલુ છે, રાયડો કઢાવવાનો છે. જો, વાલી મેં લીધો રાયડો બાયડો. ઘઉં આવા થયા છે. નિહાળમાં ગીતો ગાવાનું ચાલુ છે. આગળની શાળા છે, પ્રાથમિક શાળા. પેલ બાજુ ચાલ લેવાનું ચાલુ છે, આ બાજુ ચાલ લેવાનું ચાલુ. બા આવી હતી ખેતરમાં.
શું હતું લે? હા, ઘેર આપવું? ચાર થઈ કે ના થઈ? ચાર થઈ કે નહીં રે? આવું લાઈ, આવું વગાડ. પેન બાબા ચાર લે. ચાર્યો તો ખાસો બધો આવે લે. હમ ચાર્યો તો ખાસો બધો આવે છે ખેતરમાં.
હો. તો નાની ચાલે છે કે ચારા કરતા જો.
હું આગળ જાઉં.
આગળ જાવ કોકા.
ચા.
હું આટલું ચાલુ કરી નાખ્યું હું કહું. તમે તો કરતા
નથી એનો પાથરો કર્યો. એક બસ શેળવાનું ચાલુ ગાઈ જો. રારો બારો વાળી નાખ્યો.
જતા જો જજે.
જરા 12 વાગે.
હા, જતા જો જો, એટલું આગળ જો. અરે કોબલો ને નીકળ, થોડો આગળ કલ્લો પડે છે જેનો.
તો ગઈ હવે આપણે જઈએ છીએ બાપા, જોઈએ છે એટલી ચાલ લીધી. જો, એક બાર બેસે બેસે બંધી છે, ગોળી છે, એ ગોળી લઈને છે જેટલા આવી ગયા ચાલ લેવા. જો,
એ માર ચંપલ ઈ હોય.
ચંપલ ભૂલી ગયા પાછા. ફાઇનલી આપણે ચપ્પલ બપ્પલ લઈને હેડે છીએ. ચારના વખત સુધી કેટલો ચાર્યો ખેતરમાં આવ્યો. જો, બેસે બેસે બંધી ખેતરમાં. ચાર થઈ કે નહીં?
ચોખાય. આ દી આ ધબલા પા.
હા, 12 વાગવા દે.
લે હે તના આગળી ને. તાર ભાઈ શાક બાક લઈ ગયા છે?
હમ.
આ કાક નહીં.
ખબર નહીં. ગાઈસ, હવે ચાર બાર બંધીને હેડીએ છીએ અમે. જો, એક બાજુ આગળમાં ચાલુ હો. આ લોટો જેવો ભરાયો મસ્ત. હા, ફટાફટ આગળ કાઢો ને. છીએ ખેતરમાં ચાર લઈ. જુઓ, ચાર બાર ઉપાડી છે. એના બાપા છે ને એ આગળ જાય. જો,
આ કરાજો ધરમ ભરવા પડે.
માલવી બેન છે ને એ દ્રમ બારો લીધો.
આ.
એ બંધી તો ભેંસો.
હેલો, હવે ઘેર.
મામી બેન હતા, મામી.
ચાલ બર લઈને હેડે.
મામી બેન હતા, મામી.
આપણે પકડીશું લોટો. જો, માનવી બેન છે, આગળ હેડે છે.
આ ડોલ કરે ભાઈ નાખી લે.
હા, એવું ના કરે. આપણે શેર ઘેર પોકવા થયા ને દાદી તો હજી આવો અડધા ખેતરમાં છે. ગોળી લઈને શાંતિ શાંતિ આવો. ચાર બાર લઈને આવી શાક બાક વાઢીને શાક ચડવા મેલ્યું અને રોટલા કરવાનું ચાલુ કર્યું છે. રોટલીઓ બનાવવાનું, એક બાજુ શાક ચડે છે, એક બાજુ રોટલીઓ લોટ બનવાનું ચાલુ છે ગાઈસ. જુઓ.
મારે તો સ્ટીલ નહીં. સ્ટીલ નહીં. હારી હતા, આવું નહીં કરવાને.
લેડો, ખાઈ લેડો, હાથ ધોતા હેડો.
આવું નહીં કરવા દો હો મજૂરી.
બરાબર 1 વાગ્યું છે અને જમવા બેસી જઈએ છીએ. માનવી બેન હતો પેલા ઘેર જોતો, દાદીઓ ઘેર તે બોલાવ્યો. હું શું ચાલો.
ભૂખ લાગી હોય કન.
હા.
ભૂખ લાગી હોય જબરજસ્ત. બરાબર નહીં.
ભૂખ લાગી? ભૂખ લાગી તો ખાઈ લો, કે કોણ ના પાડો.
ખાઈ લે. બરાબર બેટા.
ફુલેવરના વટોણા, ફુલેવર વટોણાની સબ્જી બનાવી છે, રોટલી, છાશ. શું આ હોજનો પ્રોગ્રામ? હોજે તો પાપેડાનું શાક કરવાનો પ્રોગ્રામ છે ગાઈસ.
કાલની વેણી.
કાલની વેણેલી પડી એ અટકલી ખાવા.
કરું પણ મોર થતો નથી ના.
તો ચલો તો જમી લઈએ. હા.
મારો રોટલો આલો તો વધારે ચોરી.
રોટલો નહીં લેવો મારે, મી આટલો બધો ચોળ્યો છો.
વધારે ચોરી.
મસ્ત આ શાકમાં ચોળી નાખવાનું, રસાવાળું શાક બનાવવાનું, પછી મસ્ત ઈંગા ચોળવાનું, પછી ખાવાનું, મજા આવે. આખી મજા જ અલગ હોય ખાવાની, ચોળીને ખાવાની. નહીં માનું? ચોળીને ખાવાની મજા આવે ને.
શાક ચીખું કરવાનું મજા આવે.
તો લે.
મસ્તીના રોટલો ચોળી નાખવાનો, ચોળી પછી ખાવાનું. એકદમ દેશી ઘરનું. આવું તો ચોય ખાવા ના મળે. હોટલોમાં બોટલોમાં ના ખવાય, એના કરતા આવું દેશી ખાવું સારું, ઘેર ચોખ્ખું એકદમ.
પપ્પા, કાલે મોટરમાં ખાવા બેઠા હતા.
આપણે ચોય જતા હોટલમાં ખાવા?
હોટલમાં ખાઈ ગયા તો.
નતા ગયા.
ઓય જતરા, એ જતરા. પપ્પા બે વાતો કરો ને તો વિડીયો તારો આવી જાય.
ચોળવાનું.
હું ભેગો ધન તરીકે એ બાજુ જતરા. આમ આમ બાય.
બધું ખાઈ જજો.
પછી મમ્મી બી તો છે.
હમ.